સર, જ્યાં સુધી મને ખબર છે ને ત્યાં સુધી મારી આગળ જે મેં તમને જે પહેલાં વાત કરી ને કે એક્ઝામ આપેલી ને પાછળવાળા ચોરી કરતા હતા આ તે, પણ જ્યારે મારું પેપર પૂરું થયું અને હાફ એન્ડ વન આવર પતી ગઈ, મેં થોડું લખ્યું અને મારા જે સુપરવાઇઝર હતા ને એમની સાથે કોઈ મારી ફ્રેન્ડ હશે, ક્લાસમેટ હતી, એમની પરીક્ષા દરમિયાન માથાકૂટ થઈ કે દલીલ કરે સામે, એ હોવું, ઝઘડો કરવો, એ વાત ક્યાં સુધી વ્યાજબી છે?
બિલકુલ વ્યાજબી નથી. હું તો પરીક્ષા સમયે વિદ્યાર્થીઓને એમ કહું છું કે તમે બને એટલી કાળજી રાખો. કઈ રીતે? કે 7 દિવસ હોય છે કે તમારા જેટલા પેપર છે ને બને એટલું સુપરવાઇઝર સાથે માથાકૂટ કરવી જ નહીં. કારણ કે કેવું હોય, વાતમાં કંઈ ન હોય પણ તમે ઈગો ઉપર લઈ લ્યો ને એટલે સુપરવાઇઝરને એમ થાય કે મારો ઈગો હર્ટ થયો, કે આ મને ના પડે, મારી ફરજ છે, એની રીતે સાચવે.
હા
વિદ્યાર્થી એની રીતે સાચવે, હું એક્ઝામ દેવા આવ્યો તો મને આમ કેમ ના જ કેમ પડે, એને કરવાનું જ છે ને એને કરવું જ જોઈએ.
હા છે.
પણ આનાથી શું થશે કે પરીક્ષાનો સમય છે ને માહોલ બગડી જશે.
હા
તમારે એકવાર ટસલ થાય ને એટલે શું થાય ખબર, તમારા બધાય દિવસ પછી ઓલોય ખાર રાખે ને બે હામ હામા, આણે મને આમ કીધું હું આને જોઈ લઈ, ઓલો કે હવે આને હું પાડી દઉં.
હા
એટલે ઈ ઘુસાધુસીમાં કેવું છે, વિદ્યાર્થીના સાતે સાત પેપર બગડે.
હા,
અને ક્યાંક ને ક્યાંક એવું થાય કે કાંઈક ફોલ્ટમાં આવ્યા તો પછી કોઈક મદદ કરતું હોય ને તો એ કરે નહીં.
કરે નહીં. હા
તો ખાસ કરીને શાંત સ્વભાવ રાખો, શાંતિથી પરીક્ષા દ્યો. અત્યારે તમે જુઓ છો કે પરીક્ષા પૂરી થાય ને એટલે છોકરાઓને બિહેવિયર કરવું ન જોઈએ વિદ્યાર્થીઓને, પણ તમે જુઓ જેવી પરીક્ષા પૂરી થાય ને તો કાગળના પાનાના ચીરા ચીરા બધા ઉડાડશે, આખી સ્કૂલ ભરી નાખે, રોડ ઉપર જાય છે, સિગરેટો પીએ છે.
હા
શું આ વ્યાજબી છે?
હા, બરાબર.
બરોબર છે?
હા.
આ ક્યાંય વ્યાજબી ન હોય ને આ શિક્ષણનું સ્તર નથી. કારણ કે શિક્ષણ કેવું હોય, એક તમારી પર્સનાલિટી આખી ડેવલપ કરે એ શિક્ષણ. તમને આજે સારા નરસાની ભાન થાય એ શિક્ષણ.
હમ.
તમે આજે ગમે એટલું ભણેલા હોય પણ તમને બોલવાની જ સેન્સ નથી તો એ તમારું શિક્ષણ નથી.
હા
તમે ભલે ગમે એટલા મોટા પીએચડી લેવલના થઈ ગયા હોય પણ એ નથિંગ.
હા
કારણ કે સાચું શિક્ષણ જે બેઝિક હોય તો તમારામાં છે નહીં.
હા હા, છે જ.
તો વિદ્યાર્થીઓને ખાસ કે પરીક્ષા સમયે કોઈ સાથે ટસલ કરે નહીં. પણ હા, ચોક્કસ એના પેપરમાં બારકોડમાં જે નંબર છે એ એના છે જ કે નહીં એ ચકાસી શકે છે.
હા
તો બને એટલા અવેર રહે. જો એનો ફાયદો છે કે બારકોડ સ્ટીકરમાં એના નંબર હશે ને જોશે ને તો એ ટેલી થઈ જશે ને. તો ક્યારેક કેવું છે કે ક્યારેક સુપરવાઇઝરની પણ ભૂલ થઈ જતી હોય કે બીજાના સ્ટીકર એની આમ લગાડી દે. સારા સુપરવાઇઝર હોય તો એ બિચારા લગાડી દે, ફરજ છે એમની.
હા
પણ જો થોડાક લેઝી હોય તો હાલે ભાઈ અંગૂઠા ચોટે હાલે લગાડી દે. હવે ઓલો એના ભરોસા લઈને લગાડી લે એટલે થાય એવું સિરીઝ વિખાઈ જાય. એટલે ક્યારેક આમ સ્ટીકર ઉખેડવા પડે તો એવું બચી જાય. જો અવેરનેસ રાખે અને પરીક્ષા ખંડમાં જવા પહેલા તમારી બેન્ચ નીચે તમે જોઈ લ્યો ચિઠ્ઠી ચબરકી છે કે નહીં, આવા ક્રિએટિવ વિચાર આવો. કઈ ચિઠ્ઠી પડી હોય તો સુપરવાઇઝરને કહી દો, સર આ છે જરાક લઈ લ્યો.
હા, ખોટા ચોરીના.
ખોટા ચોરીના આરોપ ના આવે. બેન્ચ ઉપર લખેલું છે, સુપરવાઇઝરને તમે બતાવી દો કે સર આ જરાક લખાણ છે, પછી હેરાનગતિ ના થાય. તો બને એટલું સિમ્પ્લિસિટી રાખો, સરળ સ્વભાવ રાખો અને કોઈ સાથે ઝઘડો તો નહીં જ કરવાનો, કારણ કે 7 દિવસ તમારા માટે અગત્યના છે તમારા જીવનમાં. ઓલા બધાને તો નોકરી ચાલુ જ છે, એને કઈ કશો ફેર નથી પડતો.
હા, નોકરી ચાલુ.
તો આ અવેરનેસ છે ને, જે ગંભીરતા, આ ખાસ જરૂરી છે મારા મત પ્રમાણે.